જય માતાજી મિત્રો, હમણાં જે વિરોધ ચાલી રહ્યો હતો અને એ વિરોધનું સમાધાન માટે જે જે લોકો આગળ આવ્યા છે, જેમ કે અમારા ભાભર તાલુકા પ્રમુખ અમારા એવા કાકા અંબારામજી ઠાકોર હરકુડિયા, કુવાડા સરપંચ ટીકાભાઈ.
તો કેમ છો યાર, ફરીવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, તમે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે sm Thakor ને લઈને ઘણા બધા વીડિયો અત્યારે ચાલી રહ્યા છે અને એની અંદર કોઈક તો એવું કહી રહ્યા છે કે sm Thakor હવે આ દુનિયાની અંદર નથી રહ્યા, તો કેટલાક તો એવું કહી રહ્યા છે કે sm Thakor એ સામેવાળી છોકરીને લઈને ભાગી ગયા છે. અને અત્યારે હવે ફરીવાર સોશિયલ મીડિયા ઉપર એક આ સમાધાનને લઈને જે રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, શું છે આ બધી વાત, સંપૂર્ણ વાત આજના વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, આજનો આ વીડિયો એકવાર જોઈ લેજો. તો અમારા ભાઈઓ, હવે તમને બધાને ખબર જ હશે કે sm Thakor અને ભાઈ એક છોકરીને લઈને આ વિવાદ હતો અને એ વિવાદ ભાઈ એક જ ખાલી ફોટાના કારણે થયો હતો અને એ ફોટો તમે અત્યારે જોઈ રહ્યા છો, એ જ ફોટાના કારણે ભાઈ આ વિવાદ થયો હતો. એ વાતની જાણ આ છોકરીના મમ્મી પપ્પાને થાય છે અને પછી જે sm Thakor જોડે વાત કરે છે અને એ રેકોર્ડિંગ પણ એસ એમ ઠાકોરે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા હતા અને તમારે સાંભળવા હોય તો આપણી આ ચેનલ ઉપર એ વીડિયો આવેલા જ છે, એકવાર જોતા આવજો. તો હાલો હવે આજના વિડીયોની અંદર આપણે વધારે વાર નથી કરવી. સૌથી પહેલા અને તરત જ તમે જે આ સમાધાન અંગેનું જે રેકોર્ડિંગ જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ સૌથી પહેલા જોઈ લ્યો અને એ વાત યાદ રાખજો કે ભાઈ આપણને આ વીડિયો, આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપરથી મળ્યું છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વીડિયો જોઈ લ્યો અને ખાસ ભાઈઓ, આપણી આ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો.
જય માતાજી મિત્રો, હમણાં જે વિરોધ ચાલી રહ્યો હતો અને એ વિરોધનું સમાધાન માટે જે જે લોકો આગળ આવ્યા છે, જેમ કે અમારા ભાભર તાલુકા પ્રમુખ અમારા એવા કાકા અંબારામજી ઠાકોર હરકુડિયા, કુવાડા સરપંચ ટીકાભાઈ, ભાભર ઉપપ્રમુખ ઠાકોર માનાજી અબાળા ચામુંડા સાઉન્ડ ભાભર અને બુરેઠા સરપંચ પ્રહલાદજી ઠાકોર, ચચાસણા સરપંચ મનુજી ઠાકોર અને ચચાસણા ગામ સમિતિના પ્રમુખ એવા અનુપજી ઠાકોર તથા દાનાજી ઠાકોર અને આ ગામ ભીમબોરડી અમારા ખાસ મિત્ર પ્રહલાદજી ઠાકોર. તો આ આ લોકો જે જે નામ લીધા એ લોકો વિરોધ અંગે આગળ આવ્યા અને વાતનું સમાધાન લાવ્યું. અને બીજી વાત કે બે ત્રણ ખહુર એવા જેને વિરોધથી કાંઈ લેવા દેવા નતું છતાંય નડતા હતા, સમાજ માટે હાનિકારક હતા, એવા લોકોને પણ અંદર કરાયા છે. તો આવા લોકોને ખરેખર સમાજને જરૂર છે એક. જોકે સોશિયલ મીડિયામાં દેખાડો કર્યા વગર આ લોકો સમાજ માટે સારું એવું કામ કરી રહ્યા છે. તો ખૂબ ખૂબ આગળ આવો અને મને જેટલો સપોર્ટ કર્યો એટલે બીજાને પણ સપોર્ટ કરજો. જય માતાજી.